નમસ્કાર મિત્રો, ધોરણ સાત વિષય સંસ્કૃત વિષય સંસ્કૃત ધોરણ સાતની અંદર આજે આપણે પાઠ નવમો છે એ ભણવાના છે. પાઠ નવમો લર્ન કરવાના છીએ. પાઠનું નામ છે આમલમ દ્રાક્ષા ફલમ. આમલમ યાને ખાટી છે, દ્રાક્ષા ફલમ એટલે દ્રાક્ષનું ફળ. દ્રાક્ષનું ફળ છે એ ખાટું છે અથવા તો દ્રાક્ષ ખાટી છે, ખાલી એ રીતે આનું ભાષાંતર કરી શકીએ. હવે આ એક પ્રકારની વાર્તા છે, વાર્તાનું આપણે ભાષાંતર જોઈએ. એકઃ શૃંગાલઃ, શૃંગાલ યાને શિયાળ, એક શિયાળ હતું. એકઃ શૃંગાલઃ વનમ ગચ્છતિ, એક શિયાળ વનમાં ગયું. સહ વનમ ગચ્છતિ, સહ એટલે તે, વનમ ગચ્છતિ વનમાં જાય છે. પિપાસા તસ્ય બુભુક્ષા, પિપાસા એટલે તરસ્યું અને બુભુક્ષા એટલે ભૂખ. તે તરસ્યું હતું અને તે ખૂબ જ ભૂખ્યું હતું. પિપાસયા બુભુક્ષયા વનમ ગચ્છતિ, તરસ્યું અને ભૂખ્યું તે વનમાં ગયું. સહ વનમ ગચ્છતિ, સહ એટલે તે, શિયાળની વાત કરે છે અહીંયા, અહીંયા સર્વનામનો પ્રયોગ કર્યો છે. તો સહ વનમ ગચ્છતિ એટલે તે વનમાં ગયું. ત્યારબાદ બીજો પેરેગ્રાફ. કિંચ કરોતિ સહ કિંચ કરોતિ, શું હવે તે કરે, તે હવે શું કરે? વામતઃ પશ્યતિ દક્ષિણતઃ પશ્યતિ. વામત એટલે ડાબી બાજુ, ડાબી બાજુ જુએ છે અને દક્ષિણતઃ પશ્યતિ એટલે જમણી બાજુ જુએ છે. અગ્રતઃ પશ્યતિ પૃષ્ઠતઃ પશ્યતિ, આગળ જુએ છે અને પાછળ જુએ છે. પશ્યતિ એટલે જોવું. સ્વેદ જાયતે તૃષા જાયતે, સ્વેદ એટલે પસીનો, પરસેવો, તૃષા એટલે તરસ, તેને પરસેવો વળે છે અને તરસ લાગે છે. ત્યારબાદ લખે છે ઇતઃ ગચ્છતિ, આમ જાય છે, કિમપી ન લભતે, કંઈ પણ મળતું નથી. લભતે એટલે મળવું, મેળવવું. તતઃ ગચ્છતિ, પછી જાય છે, કિમપી ન લભતે, કાંઈ મળતું નથી. શ્રાંતઃ જાયતે ખિન્ન જાયતે, શ્રાંત જાયતે એટલે ખૂબ જ થાકી અને શાંત થઈ જાય છે. ખિન્ન જાયતે, ખિન્ન એટલે દુઃખી થઈ જાય છે. કિંચ પશ્યતિ સહ કિંચ પશ્યતિ, શું જુએ છે તે, શું જુએ છે? પશ્યતિ દ્રાક્ષા લતામ, લતામ એટલે વેલીઓ. જો ફોટાની અંદર ચિત્રમાં બતાવેલું છે, દ્રાક્ષનું જે વેલા છે, દ્રાક્ષનો વેલો એને જુએ છે. એટલે પશ્યતિ દ્રાક્ષા લતામ, તે દ્રાક્ષની વેલીઓને જુએ છે અથવા દ્રાક્ષના વેલાઓને જુએ છે. સ પશ્યતિ દ્રાક્ષા ફલમ, તે દ્રાક્ષના ફળોને જુએ છે.
ઉપરી ઉપરી લતાસુ દ્રશ્યતે તત ફલમ. ઉપરી ઉપરી લતાસુ, લતાઓ એટલે વેલની અંદર જો ઝુમખાઓ ટીંગાય છે, દેખાય છે ફોટાની અંદર. ઉપરી ઉપરી લતાસુ દ્રશ્યતે તત ફલમ, ઉપર ઉપર વેલાઓમાં તે તે ફળ જુએ છે, એટલે તે દ્રાક્ષનું ફળ જુએ છે. બસ આપણે મિત્રો અહીંયા સુધી રાખીએ. એક, બે અને ત્રણ ને ચાર પેરેગ્રાફ આપણે એના પૂર્ણ કર્યા. આમ્ર દ્રાક્ષા ફલમ. તો આ વિડીયોને વારંવાર તમે નિહાળજો અને જે શબ્દે શબ્દ છે, લીટીએ લીટીનું એનું ભાષાંતર તમે વ્યવસ્થિત રીતે તમારા નોટબુકની અંદર લખી અને પાકું કરવાનો પ્રયત્ન કરજો. Thank you very much દોસ્તો.